Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. કપડાં ધોવા ગયેલી એક મહિલાને પગ લપસી ગયો અને કેનાલમાં, નર્મદા મુખ્ય નહેરમાં એ ડૂબી ગઈ. એને બચાવવા માટે એનો દિયર પડ્યો અને એ દિયર પણ ડૂબી ગયો અને બંનેના મૃતદેહો માંડ માંડ નહેરમાંથી મહા મુસીબતે કાઢવામાં આવ્યા હતા અને આ ઘટનાએ ચકચાર મચાવી છે. હાલોલ તાલુકાના અંબા તળાવ ગામે આ ઘટના બની હતી. નર્મદાની કેનાલમાં કપડાં ધોવા ગયેલી ગીતાબેન સોલંકીનો પગ લપસી જતા તેઓ નહેરના પાણીમાં ડૂબ્યા હતા. તેઓને બચાવવા પડેલા તેમના દિયર વિજય સોલંકી પણ નહેરના પાણીમાં ગરકાવ થયા. દુર્ઘટનાની જાણ હાલોલ રૂરલ પોલીસ અને ફાયરને કરવામાં આવતા બંનેની શોધખોળ બપોરે શોધખોળ કરવામાં આવતા બપોરે વિજય અને સાંજે ગીતાબેનનો મૃતદેહ નહેરના પાણીમાંથી મળ્યા હતા. બનાવને પગલે મૃતકના પરિવારમાં શોકની કાળીમા છવાઈ ગઈ હતી. ગામમાં પણ શોક છવાયો હતો. પોલીસે બંને મૃતદેહોને પીએમ માટે, પોસ્ટમોર્ટમ માટે હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે મોકલી આપ્યા, આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલોલ તાલુકાના આંબાખૂટ ગામે રહેતા ગીતાબેન રવજીભાઈ સોલંકી આજે નર્મદાની મુખ્ય નહેરમાં કપડાં ધોઈ રહ્યા હતા ત્યારે અચાનક જ તેઓનો પગ લપસી જતા તે નહેરના ઊંડા પાણીમાં ડૂબી ગયા હતા. ગીતાબેને બચવા માટે બૂમાબૂમ કરતા નહેર પાસે ગલ્લો કરી નાનો વેપાર કરતા ભલાભાઈએ દોડી ત્યાં ગયા હતા. ગીતાબેનને ડૂબી રહ્યા ગીતાબેન ડૂબી રહ્યા હોવાનું જોઈ તેઓએ પણ બચાવવા માટે બૂમાબૂમ કરતા દોડી આવેલા ગીતાબેનના દિયર વિજયભાઈ રમણભાઈ સોલંકી ભાભીને બચાવવા માટે નહેરમાં કૂદી પડ્યા હતા. થોડી જ વારમાં બંને દિયર અને ભાભી નહેરના પાણીમાં ગરકાવ થઈ હતા. ભલાભાઈ દ્વારા બનાવ અંગે અન્ય લોકોને જાણ કરવામાં આવી હતી. ઘટનાની જાણ હાલોલ રૂરલ પોલીસ અને ફાયરની ટીમને કરવામાં આવતા ફાયરની ટીમે કેનાલમાં બંનેની શોધખોળ હાથ ધરી હતી. ત્યારે બપોરે ભાભીને બચાવવા પડેલા વિજયનો મૃતદેહ મળી આવ્યો હતો અને સાંજે ભાભી ગીતાબેનનો પણ મૃતદેહ મળી આવતા નાનકડું ગામ શોકનો માહોલ છવાયો હતો. પોલીસે બંને મૃતદેહોને મામલતદારની હાજરીમાં પેનલ પોસ્ટમોર્ટમ કરવાની તજવીજ હાથ ધરી હતી.